મોઢામાં જ મૂકતા એકદમ સોફ્ટ અને પીગળી જાય તેવો આ હલવો તમે એકવાર બનાવી લેશો તો વારંવાર આ જ રીતે બનાવશો અને બાકીના બધા હલવા ભૂલાઈ જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
બેસનનો હલવો. તો એકદમ સોફ્ટ દાણેદાર બનાવીશું, ઓછા ઘીમાં ફક્ત 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. પ્રસાદમાં બનાવી શકો અને જ્યારે ઇન્સ્ટન્ટ ગળ્યું ખાવાનું કંઈ મન થાય તો આ હલવો એકદમ બેસ્ટ છે. તો એકદમ દાણેદાર કણીદાર આ હલવો બનાવવાનું શરૂઆત કરીએ. એના માટે સૌથી પહેલાં આપણે એક નાની પેન લઈશું, એમાં 1 ટીસ્પૂન ઘી એડ કરીશું અને એમાં આપણે થોડા ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લઈશું. તો અહીંયા ડ્રાયફ્રૂટ મેં કાજુ અને બદામ જ લીધા છે, બંનેને આપણે ટુકડા કરી એડ કરીએ અને એને હલકા રોસ્ટ કરીશું. પછી આપણે પેનમાં જ રાખવાના છે એટલે એકદમ ગોલ્ડન ના થાય એનું ખાસ ધ્યાન રાખીશું. તો તમે જુઓ, અહીંયા થોડી જ વારમાં કાજુનો કલર ચેન્જ થવા લાગ્યો છે. બસ હવે આપણે એને વધારે રોસ્ટ નથી કરવાના, સાઈડમાં રાખી દઈશું. હવે આપણે એક પેનમાં પાણી એડ કરીશું. તો મેં અહીંયા 1 કપ પાણી લીધું. હવે આ પાણીમાં આપણે થોડા કેસરના તાર એડ કરીશું. જો હોય તો એડ કરવાના, નહીં તો સ્કીપ કરી શકો છો અને સાથે તમે ફૂડ કલર પણ એડ કરી શકો છો. હવે આપણે એને બીજા ગેસ ઉપર સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે હલવો શેકી લઈશું. એના માટે આપણે 2 ટેબલ સ્પૂન ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે આપણે એમાં અડધા કપ બેસન, તો જેટલું આપણે પાણી લીધું છે એનાથી અડધો આપણે બેસનનો લોટ લેવાનો છે. તો અહીંયા તમે આ લોટ કોઈ પણ લઈ શકો છો, પેકેટનો પણ લઈ શકાય, ઘરનો દળાવેલો લોટ પણ વાપરી શકાય. હવે આપણે એકદમ સારી રીતે રોસ્ટ કરવાનો છે. તો અહીંયા આપણે ઘી ખાસ ઓછું જ એડ કર્યું છે, જેમ જરૂર પડશે એમ આપણે ઘી એડ કરીશું. તો જેમ જેમ લોટ શેકાશે એમ સરસ એવું ઘી છે એ છૂટું પડવા લાગશે. અને ખાસ આ લોટને આપણે એકદમ લો ફ્લેમ ઉપર શેકવાનો છે. બેસન છે એ ઝડપથી શેકાઈ જાય છે એટલે બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તમે જુઓ, થોડી જ વારમાં લોટ આ રીતે મિક્સ થઈ ગયો અને એમાં સરસ એવું ઘી દેખાવા લાગ્યું. તો આ સમયે મને ઘીની હજુ જરૂર નથી લાગતી, તો હું નથી એડ કરતી. હવે આપણે 1થી 2 મિનિટ આ રીતે બેસનને સરસ એવો રોસ્ટ કરી લેવાનો. બેસનનો હલવો એકદમ પરફેક્ટ દાણેદાર અને કણીદાર બને એના માટે આપણે એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જે છે રવો. રવો આપણે 2 ચમચી જેટલો જ લેવાનો છે. અડધા કપ બેસન સાથે 2 ચમચી રવો તમે એડ કરશો તો એકદમ દાણેદાર બનશે, હલવાનો સ્વાદ પણ એકદમ અલગ લાગશે અને ખાવાની ખૂબ મજા આવશે. અહીંયા તમે જુઓ, રવાને પણ આપણે હલકો ડ્રાય રોસ્ટ કરી લેવાનો છે. તો આ રીતે મિક્સ કરતા જશો એટલે રવો સરસ એવો શેકાઈ જશે અને બેસન પણ સરસ એવો શેકાઈ જશે. તો આપણે બેસન અને રવાનો કલર હલકો બ્રાઉન થાય ત્યાં સુધી કરવાનો છે. તો હવે આપણે રવો સરસ એવો શેકાવા લાગ્યો છે ત્યારે આપણે એમાં એડ કરીશું 1 ટીસ્પૂન ઘી. તો હજુ આપણે એમાં આ રીતે મિક્સ કરવાનું છે. જો જરૂર લાગે તો જ ઘી એડ કરવાનું. તમે જુઓ, અહીંયા આપણે માત્ર 1 ચમચી ઘી એડ કર્યું એટલે જે આગળનું ઘી એડ કર્યું તો એ પણ સરસ એવું છૂટું પડી ગયું અને આ રીતનું પતલું આપણું મિક્સર તૈયાર થયું. હવે અહીંયા 1થી 2 મિનિટ શેક્યા પછી આપણા લોટનો કલર ચેન્જ થઈ ગયો અને એકદમ સરસ એવો શેકાઈ અને એકદમ ફૂલી ગયો છે, તમે જુઓ. પણ હજુ આ લોટમાં આપણે એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું, જેથી એકદમ પરફેક્ટ છૂટો છૂટો અને દાણેદાર આપણો હલવો તૈયાર થશે. તો આ રીતે એકદમ સરસ લોટનો કલર આવી જાય અને લોટ શેકાવાની સુગંધ આવે ત્યાં સુધી લોટને શેકવાનો છે. ખાસ આપણે રવો એડ કર્યો છે તો એ થોડો હલકો બ્રાઉન થવો જોઈએ, જેથી હલવાનો કલર ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા સતત હલાવતા આપણો હલવો સરસ એવો શેકાઈ ગયો છે. હવે આ સમયે આપણે એમાં એડ કરીશું 1 ચમચી દૂધ. દૂધ એડ કરવાથી હલવો છે એમાં એકદમ સરસ એવા બબલ્સ આવશે અને બધી કણી છે એ અલગ થાય છે. તો ખાસ આપણે એમાં 1 જ ચમચી દૂધ એડ કરવાનું, એટલે એકદમ સરસ સોફ્ટ થશે, મોઢામાં જ મૂકતા પીગળી જાય એવો હલવો તૈયાર થશે. હવે આપણે સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. તો મેં અહીંયા 5 મોટી ચમચી ખાંડ એડ કરી છે. જેટલો આપણે બેસન લીધો તો એનાથી થોડું ઓછી આપણે ખાંડ એડ કરવાની, એટલે હલવો છે એ બહુ ગળ્યો ન થાય અને બહુ મોળો પણ ના થાય, પરફેક્ટ માપ થાય. હવે આપણે ખાંડને આપણે હલવા સાથે સારી રીતે મિક્સ કરવાની છે. તો અહીંયા તમે જુઓ, ડ્રાય લાગશે તમને, પણ જ્યારે ખાંડ મેલ્ટ થશે અને કેરેમલ થશે ત્યારે હલવાનો કલર ખૂબ જ સરસ આવશે. હવે આપણે ખાંડના દાણા થોડા છે ત્યારે જ આપણે એમાં ગરમ કરેલું પાણી એડ કરીશું. તમે જુઓ, કેસરના લીધે પાણીમાં ખૂબ જ સરસ એવો કલર આવી ગયો છે. અને હવે બધું પાણી એડ કર્યા પછી તરત જ મિક્સ કરીશું. જેમ જેમ આપણે મિક્સ કરતા જઈશું એમ હલવો સરસ એવો પરફેક્ટ દાણેદાર થશે અને બધું જ પાણી આ રીતે એબ્ઝોર્બ કરી અને હલવો થીક પણ થઈ જશે. તમે જુઓ, હલવામાં ખૂબ જ સરસ એવો કલર પણ આવી જશે. જો તમને વધારે ઓરેન્જ કલરનો હલવો જોઈતો હોય તો થોડો ઓરેન્જ ફૂડ કલર એડ કરી દેજો, એકદમ પરફેક્ટ ઓરેન્જ કલર આવી જશે. હું અહીંયા એકદમ નેચરલ કલરથી જ બનાવું છું, એટલે કોઈ પણ જાતનો કલર એડ નથી કરતી. એકદમ સારી રીતે તમે જુઓ, 1થી 2 મિનિટ આપણે મિક્સ કરશું એટલે પેનથી મિશ્રણ છે એ અલગ થવા લાગશે, એકદમ પરફેક્ટ છૂટો છૂટો. અને અહીંયા તમે જુઓ કેટલા દાણા દેખાઈ રહ્યા છે હલવામાં. તો બનાવો તો એકદમ સરળ, માત્ર 10 જ મિનિટમાં બની જાય છે અને ખાવાની ખૂબ મજા આવે છે. હવે આપણે થોડો ફ્લેવર માટે થોડો એલચી પાવડર એડ કરીશું અને હલવામાં એકદમ સરસ એવી સાઇન આવે એના માટે આપણે 1 ટેબલ સ્પૂન ઘી એડ કરીશું. હવે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. બસ, હવે આપણો હલવો તૈયાર થઈ ગયો. તમે જુઓ, એકદમ સરસ સાઇન આવી ગઈ, પેનથી અલગ થવા લાગ્યો અને એકદમ પરફેક્ટ દાણેદાર આપણો હલવો તૈયાર થયો છે. જેમ ઠંડો થશે એમ એકદમ ડ્રાય થઈ જશે અને એકદમ સરસ એવો દાણેદાર થઈ જશે. તો હવે આ સમયે ખાસ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હલવાને આ રીતે થોડો સ્પ્રેડ કરી લેશું. પછી આપણે જે ડ્રાયફ્રૂટ રોસ્ટ કરીને રાખ્યા છે તે એડ કરી દઈશું. તમને જે પણ ડ્રાયફ્રૂટ પસંદ હોય એ આ સમયે એડ કરી શકાય. તમે જુઓ, સારી રીતે મિક્સ કરી લેશું તો હલવો આપણો એકદમ પરફેક્ટ દાણેદાર, મોઢામાં જ મૂકતા પીગળી જાય એવો તૈયાર થઈ ગયો છે. આ હલવાની રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો મને કમેન્ટમાં કહેજો.
હવે હલવાને આપણે સર્વ કરવા માટે પ્લેટમાં લઈ લેશું. તમે જુઓ, જેવો આપણે પ્લેટમાં લેવા લાગ્યા ત્યારે એકદમ પરફેક્ટ દાણેદાર થઈ ગયો ને એકદમ છૂટો છૂટો બની ગયો ને, તો જોતાં જ ખાવાનું મન થઈ જાય. પ્રસાદમાં ઇન્સ્ટન્ટ અને કંઈક ગળ્યું ખાવાનું મન થાય ત્યારે આ બેસનનો હલવો જરૂરથી ટ્રાય કરવા જેવો છે. ઉપરથી આપણે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીશું. તો આ હલવાની રેસીપી ક્યારે ટ્રાય કરો છો મને કમેન્ટમાં કહેજો. જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો એકવાર આ રીતે ઝડપથી બની જાય તેવો હેલ્ધી ટેસ્ટી આ બેસનનો હલવો જરૂરથી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.